નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસ ડેરીના ડિરેક્ટર તરીકેની ચૂંટણીમાં 16 બેઠકો પૈકીની 15 બેઠકો બિનહરીફ થઈ હતી. જોકે દાંતા બેઠક પર આજે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, તેમાં 100% મતદાન થયું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થતાં તંત્રએ હાશકારો લીધો હતો. એશિયાની નંબર 1 ગણાતી બનાસ ડેરીના ડિરેક્ટરોની ચૂંટણી જાહેર થયા બાદ 16 ડિરેક્ટરો માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જોકે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સહિતના પદાધિકારીઓની મહેનત બાદ 15 જેટલી બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી. પરંતુ દાંતા બેઠક પર બનાસ ડેરીના વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ અને ભાજપે મેન્ડેટ આપતા અમરતજી વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો, જેમાં 10 ઓક્ટોબર 2025ના રોજ આજે સવારે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ 85 જેટલા મતદારો હતા અને તમામ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા 100% મતદાન થયું હોવાનું ચૂંટણી વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. આમ બનાસ ડેરીના દાંતા બેઠકના ડિરેક્ટર માટેની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. તેમજ Palanpur કલેક્ટર કચેરી ખાતે શનિવારે દાંતા બેઠકની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવશે.